જય શ્રી રામ મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો હવાર હવારમાં આપણે નીકળી ગયા છે નવા દિવસ સાથે નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો થોડોક વ્લોગ બનાવ્યો ને ત્યાં એક ફોન આવી ગયો સેલ્સમેનનો, આપણે ગોપાલભાઈનો. એને હારે વાતચીત કરવામાં પછી થોડોક આગળ નીકળી ગયો છું. અને જે નવા ભાઈ સેલ્સમેનમાં જે આપણે ઓલા ટ્રેન કરતા હતા એ ભાઈ અત્યારમાં અત્યારમાં મેં એને ફોન કર્યો હતો કે મારે નથી આવવાનું, મારે શેઠ હારે વાત થઈ ગઈ છે. હવે હું વાત થઈ હું નહીં એવું કાંઈ આપણને કાંઈ વાતચીત કરી નથી, એટલે આપણને કાંઈ ખબર નથી, પણ ઓફિસે જઈને ખબર પડે હું છે હું નહીં, એ ભાઈની મેટર. તો ગોપાલભાઈનો ફોન આવ્યો, ગોપાલભાઈ આગળ નીકળી ગયા છે અને આપણે રહી ગયા છીએ પાછળ. અને શું કહેતા તો આજ મોસાલીનો રૂટ છે ગોપાલભાઈને અને મારે કોસંબાનો રૂટ છે. તો આજ સવારમાં ફેક્ટરી જવાનું છે. ફેક્ટરી જઈને પછી મારે મોસાલીનો ઓલા કોસંબાનો રૂટ રૂટનું લિસ્ટ લેવાનું છે. લિસ્ટ લઈને પછી નીકળી જઈશું આપણે કોસંબા સાહેબ. તો આસપાસ કોસંબા જવાનું છે, તો બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી જોજો. આપણે કઈ કઈ દુકાને જઈએ, શું કરીએ, એ બધી એમાં માહિતી મળી જશે. બરોબર છે. અને કાલ આપણે રવિવાર હતો એટલે કાલ આપણે ગયા હતા ખરીદી કરવા સુરતમાં, એનો વ્લોગ નાખેલો છે, એ જોઈ લેજો. તો અત્યારે આપણે કીમ ગામ પગું આવી ગયા છે અને અહીંથી થોડુંક જ આઘું છે કીમ ગામ. અને આજનું વાતાવરણ થોડુંક સારું છે. છેલ્લા ત્રણ દિવસ થાય એક ધારો વરસાદ જ આવતો હતો, પણ આજ સવારનો તડકો આવેલો છે, તો આજનું વાતાવરણ થોડુંક સારું છે. તો તોય આપણે રેનકોટ તો લેતા જ આવ્યા છે, આનું નક્કી ન કહેવાય, ઘડીક તડકો હોય ને પછી પાછો વરસાદ ચાલુ થઈ જાય. પણ અત્યારે સારું છે મતલબમાં. હજી આ કીમ પોકો આવ્યો પણ હજી કાંઈ ગોપાલભાઈ દેખાણા નથી. ગોપાલભાઈ કેટલા આગળ છે શું છે કઈ ખબર નથી. ફેક્ટરી પહોંચીને ખબર પડે કે ક્યારે પહોંચ્યા આપણે, ક્યારે પહોંચ્યા. પણ છે એ આ રૂટમાંથી જ તે મતલબમાં. ચાલો આજ આપણે ફેક્ટરીના મશીન મશીન બધું જોઈએ. ફેક્ટરી જઈને તમને મશીન ને એવું બધું બતાવું કે કેવડી મોટી ઘંટી છે, કઈ રીતેનું લોટ દળાય છે. મશીન ચાલુ હોય તો આપણે બતાવીશું એ રીતે.
તો અત્યારે આપણે કોસંબા સાઈડ નીકળી ગયા છે.
તો કઈ નહીં, આવતા રહ્યો.
અત્યારે વાગી ગયા છે કદાચ અગિયાર, કેમ કે ઓફિસેથી બહાર નીકળ્યા, કોસંબા જવા નીકળ્યા ત્યાં શેઠનો ફોન આવી ગયો હતો. ઓલી મોટર બે દી પહેલાં હું લઈને ગયો હતો ને, બે ત્રણ દી પહેલાં, એ મોટર પાછી બળી ગઈ છે.
કાલે આ જવાનું જ છે માલ લઈને આપણે. એમ નહીં, કાલે ફોન કરશું ને આપણે, આવી ગયા હોય તો
તો પછી એને પાછી નથી ઉમરાથી લેવા ગયા અને પછી પાછી જે દુકાને નાખવાની હતી ત્યાં નાખી અને હવે અમે જાવી છે કોસંબા.
સાંજે ફોન કરશું આપણે, બરાબર? હા, તમે આવો એટલે પટેલ ધાબામાં આવો, અમે આવીએ અહીંયા.
તો આપણે અત્યારે કોસંબામાંથી બધીથી ઓર્ડર લઈને ઓફિસે આવી આવ્યા હતા. ઓફિસે આવીને એના કાંઈ બિલ બિલ બનાવવાના હતા, એ બિલ બનાવી લીધા હતા અને પછી ટિફિન લઈને આવ્યા હતા. કોસંબાનો ફેરો હોય એટલે આપણે ટિફિન લઈને આવીએ, એટલે ટિફિન જમી લીધું. અને હવે સાયણનું અને એ ઓલો રૂટનું બિલ લઈને, મતલબમાં ઉઘરાણીનું લિસ્ટ લઈને અમે નીકળી ગયા છે. બી અત્યારે જઈ રહ્યા છીએ આપણે શુભમ ઇન્ડસ્ટ્રીઝમાં. ત્યાં એક બે ગ્રાહક બાકી છે, એનું પેમેન્ટ લેવાનું છે અને એ કામ પતાવવાનું છે. તો અત્યારે આ કીમ ચોકડીથી સીધા રાજ હોટલ બાજુ જવાનું છે. તો ગોપાલભાઈ આગળ ગયા છે, એ ત્યાં ઊભા રહે છે અને હારો હાર આપણે થઈ જાવું હમણે. તો અત્યારે નીકળી ગયા છે શુભમ બાજુ. તો અત્યારે આપણે પહોંચી ગયા છે શુભમ ઇન્ડસ્ટ્રીઝમાં અને સવારના આપણે કોસંબાની બધે જઈને આવ્યા હતા, પણ એ વખતે એક ભાઈ હારે હતા, ઓલા ગનીભાઈ અમારા ડ્રાઈવર, એટલે એ કાંઈ આપણે કાંઈ વિડીયો બનાવવાનો મેળ નહોતો આવ્યો. પણ અત્યારે જો આ કેનલના કાંઠે પહોંચી ગયા છે એવી આપણે શુભમમાં. હવે આ રસ્તે સીધે સીધું જવાનું છે, એમાં દુકાનો છે, એ દુકાનોની અંદર જઈને ને કાંઈક જે ઉઘરાણી કરવાની છે એ લેવાની છે. અને અત્યારે તો આવી ગયો છું આ કેનલના રોડ ઉપર. આ કેનલ છે, ભરેલી હોય ને ત્યારે આખી ભરેલી જતી હોય. અને આ મેન હાઈવે છે એન એસ અડતાળીસ. જો આ આ મેન હાઈવે છે એન એસ અડતાળીસ. તો આપણે અત્યારે ગોપાલભાઈની વાટે ઊભા છે. એવી ગોપાલભાઈ આવે એટલે આપણે આ રૂટમાંથી જવાનું છે. ગોપાલભાઈ એક જગ્યાએ પેમેન્ટ લેવા ઊભા રહી ગયા હતા, એટલે મને ખબર નહોતી કે એને ઊભા રહેવાના છે. મને એમ છે આગળ ગયા આગળ ગયા એમ કરીને હું આગળ વી આવ્યો. અને આ રોડમાંથી અત્યારે થોડુંક ટ્રાફિક હતું એટલે મેં ફોને કહી દીધો કે તમે સર્વિસ રોડમાં હાલજો, ઓલા રોડમાં કંઈક પીળા પીળા કંઈક પટ્ટા મારે છે, એના કારણે થોડુંક ટ્રાફિક છે. તો કાંઈ વાંધો નહીં, આ દુકાને જઈને પછી રિટર્નમાં આવી પછી તમને મળીએ. અને પ્લસ બીજું કે આ કેમેરામાં અવાજ તમને ક્લીન આવશે, પણ આમાં એઆઈ સ્ટેબિલિટી નથી. એટલે છે ને હું ચાલુ ગાડીએ વ્લોગ ઉતારતો હોય ને તો આ રીતે આમ મારો ફેસ બતાવીને વ્લોગ ઉતારું ને તો આ માયક આવડું આવ્યું ને એ માયકનો અવાજ ન આવે, તો એ સ્ટેબિલિટી ન આવે. અને આમનામ આપણે ઉતારીએ તો ઓલા શું કહેવાય, સાદા કેમેરામાં ઉતારું તો અવાજ નથી આવતો, સ્ટેબિલિટી સારી આવે તો અવાજ ન આવે. એટલે અત્યારે જો આ આવડું આપણે જે બ્લુટૂથ આવે ને, કાનનું બ્લુટૂથ, એને એના થ્રુ અવાજ આવે છે, પણ અવાજ મસ્ત આવશે આમાં, પણ એમાં સ્ટેબિલિટી નહીં આવે. આમાં હાલવીને તો આ બધું આમાં આમ હલતું હોય ને એવું લાગે ને ઓલા કેમેરામાં મસ્ત સ્ટેબિલિટી આવે. તો રીતિ સીધીમાંથી અત્યારે નીકળી ગયા છે એવી પેમેન્ટ ને એવું કંઈક લેવાનું હતું ત્યાં દુકાને છે. તો આ કેનલ જો ખાલી, હાવ હાવ ખાલી કેનલ. અને પૈસા કાંઈ આપ્યા નથી, બધાએ વાયદા આપ્યા છે. કેમ કે ઇન્ડસ્ટ્રીયલ હોય ને ને લગભગ પરી પગાર હોય ને, પગાર એ દસ તારીખે થાય કારીગરનો. તો દસ તારીખે કારીગરને પગાર થાય અને પછી દુકાનવાળા હોય ને ડાયરી આપતા હોય મહિનાની ઉધારીમાં, ડાયરીમાં બધું લખી લેવાનું. એ આવડા લોકો હિસાબ દસ તારીખે કરી રાખે, બધા દસ તારીખે પગાર થાય, અગિયાર બાર તારીખે દુકાનવાળાને મળે અને પછી અમને પેમેન્ટ મળે તેર ચૌદમાં. એટલે દસ થી પંદરના ગાળામાં હવે પેમેન્ટ આવશે એવું લાગે છે. કેમ કે ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે એટલે એ પ્રમાણે એ સિવાય એ સમયગાળા સિવાય એની પાસે પેમેન્ટ આવવાનું નથી. અને જો આગળ ગોપાલભાઈ જાય છે અને આપણે વાહે વાહે જાય છીએ. હવે આ જે પતાવવાનું હતું એ પતાવી લીધું છે અને હવે સીધા રાજ હોટલ થઈને સીધે રંગોલી ચોકડી. જો કેનલ જુઓ, કેનલ. આની આ કેનલ જયારે ભરેલી હોય ને ત્યારે હારે કાંઠો કાંઠ પાણી જતું હોય. અત્યારે પંદર અમે પંદર દી પાણી આવે ને પંદર દી નો આવે, પંદર દી ખાલી રહે, એ રીતેની સિસ્ટમ છે એમાં. તો હવે સામે એને અડતાળીએ પોગવા આવી ગયા છે એવી. તો નાથી સીધા રાજ હોટલ અને ઓલે ચીમની દેખાતી હતી ને તો આવડિયા ત્રણે ત્રણ ચીમની દેખાય ને એવડી આ શુગર ફેક્ટરી, આ શુગર ફેક્ટરી ના આવડી આ ચીમની. કઈ વાંધો નહીં, હાલો હવે રાજ હોટલ જઈને પછી આગળ કંઈક પાનમાં ખાઈ. તો આપણે રાજ હોટલ થી અંદર વળી ગયા છે એવી અને આ ગોપાલભાઈ જો આગળ આગળ નીકળી ગયા છે. તો હવે આપણે જાવી છીએ રંગોલી ચોકડી બાજુ અને આજ તો વાગી ગયા છે સાડા પાંચ છ વાગવા આવ્યા છે. તો આજનું કામકાજ હવે બધું પતી ગયું છે. હવે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ. મળીએ કાલે સવારમાં નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે, નવા રૂટ સાથે. કાલે આપણે અંજની વેદાંતનો રૂટ છે અને સાયણ ઓલપાડ અને સુગર રોડનો ઓર્ડર છે.
તો અહીંથી સીધા વ્યા જઈ ઘરે અને સવારમાં જાગીને નવા રૂટમાં નવી રીતે નીકળશું. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને છેલ્લે સુધી વિડીયો જોયો એના માટે thank you. અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. તો આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ.